દોસ્તો, આ શેટલીયા વીર મહારાજનું ગેટ છે દોસ્તો. તમે દોસ્તો જોઈ શકો છો, ગેટ ઉપર લખ્યું છે શેટલીયા વીર મહારાજ મંદિર આખજ. તો દોસ્તો, આ ગેટ તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે અંદર જઈશું દોસ્તો. તમે જોઈ શકો છો દોસ્તો, બહુ સરસ મજાનું દોસ્તો મંદિર બનાવ્યું છે શેટલીયા વીર મહારાજનું દોસ્તો. તો તમે જોઈ શકો છો. હાય દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે હું આવ્યો છું દોસ્તો આખજ ગામમાં. તો દોસ્તો, તમે આ જોઈ શકો છો આખજ ગામમાં આખજ ગામમાં હું આવ્યો છું દોસ્તો. તો તમે ગેટ જોઈ શકો છો શેટલીયા વીર મહારાજના મંદિરે દોસ્તો. તો તમે વિચારતા હશો દોસ્તો કે શેટલીયા વીર મહારાજ કોણ છે? લગભગ તો દોસ્તો તમે નામ પણ નહીં સાંભળ્યું હોય શેટલીયા વીર મહારાજનું. તો દોસ્તો, હું તમને શેટલીયા વીર મહારાજના દર્શન કરાવું દોસ્તો, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનું મંદિર છે દોસ્તો શેટલીયા વીર મહારાજનું દોસ્તો. તો તમે લોકેશન જોઈ શકો છો. અને દોસ્તો, તમને એવું લાગશે કે શેટલીયા વીર મહારાજ કોણ, તો એમના ઇતિહાસ વિશે તો હું દોસ્તો હું તમને પછી કહું. પહેલા હું તમને શેટલીયા વીર મહારાજના દોસ્તો દર્શન કરાવું, તો બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ મંદિરે દોસ્તો.
એ મારા
હું તમને શેટલીયા વીર મહારાજના દર્શન કરાવું તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો.
મનોકામના પૂરી કરજે. એ તારા પાળે ટેક રાખીને જાય છે, પણ એ હવા મહિનો, દોઢ મહિનો, બે મહિને એની ટેક પૂરી કરશે તો બાપા તારા પાળે ફરીથી આવીને દર્શન કરી જશે.
આ શેટલીયા મહારાજનો ઘોડો છે દોસ્તો, તમે દર્શન કરી શકો છો. તો હું તમને દોસ્તો દર્શન કરાવું શેટલીયા વીર મહારાજના દોસ્તો. તો દોસ્તો, આપણે મંદિરે આવી ગયા તો જોઈ શકો છો તમે શેટલીયા વીર મહારાજના, તો તમે દર્શન કરી શકો છો દોસ્તો. બહુ સરસ મજાનું એવું દોસ્તો મંદિર બનાવ્યું છે અને ઇતિહાસ પણ બહુ જબરો છે દોસ્તો. અને દોસ્તો હા, આ તમે ત્રણ ઝાડ જોઈ શકો છો લીમડાના, બહુ વર્ષો જૂના છે દોસ્તો. અને કહેવાય છે કે આ થડામાં શેટલીયા વીર મહારાજનો વાહો છે. અને આ તમને લીમડો દેખાય છે ને દોસ્તો, અહીંયા કોઈ તોડી પણ શકતું નથી દોસ્તો. અને જે તોડે છે એને શેટલીયા વીર મહારાજ પરચો પૂરે છે દોસ્તો. અહીંયા કહેવાય છે કે ભાવનગરના એક જણાએ અહીંયાથી દાઢી તોડી હતી અને એને પરચો આપ્યો હતો, એને મોટું મંદિર બનાવડાવ્યું. અને દોસ્તો, શેટલીયા વીર મહારાજ કોણ? તો મારા જે પહેલા વિડીયોની અંદર આપણે દર્શન કર્યા હતા આખજ ગામ રોડ ઉપર, હાઈવે ઉપર આપણે મામાના દર્શન આપણે કર્યા હતા, એમના આર્યા ભય થાય છે દોસ્તો. તો તમે જોઈ શકો છો એમના જેવું જ મંદિર છે દોસ્તો. આ એમના ભાઈ છે ને આવા ઘણા બધા મંદિરો અહીંયા આખજની અંદર બાર પાંચથી છ કિલોમીટર દૂરની પાસે બધા ગામ છે દોસ્તો. તો તમે આવજો, જરૂરથી અહીંયા આવજો. આખજ ગામની અંદર મંદિર છે દોસ્તો. તમે જોઈ શકો છો શેટલીયા વીર મહારાજનું મંદિર. તો તમે દર્શન કરવા દોસ્તો જરૂરથી આવજો અને મારી ચેનલને દોસ્તો સપોર્ટ કરજો. આવા જ મંદિર હું તમને બતાવતો રહીશ. જય શેટલીયા વીર મહારાજ.